સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું મહેસાણાના પેપર બે હજાર પચીસ છવ્વીસ વિષય ગણિત, બેઝિક ગણિતના પેપર છે, એનો વિભાગ એ પ્રશ્નપત્ર નંબર બે. પ્રશ્નપત્ર નંબર એકનું સોલ્યુશન આપણે ઓલરેડી મૂકી દીધું છે. પ્રશ્નપત્ર નંબર બે જે છે મહેસાણાના બે હજાર પચીસ છવ્વીસના જે પ્રશ્નપત્ર છે ગણિત બેઝિકના, એનું સોલ્યુશન આપણી સામે છે. વિભાગ એ થી શરૂ કરીએ છીએ, બરાબર? પહેલા આ ફોટોની અંદર તમને એક, બે, ત્રણ, હા, ત્રણ ત્રણ પ્રશ્નોના જવાબ જોવા મળી જશે, બરાબર? દરેકના જવાબ છે. પહેલાનો જવાબ સી, બીજાનો જવાબ એ, ત્રીજાનો જવાબ સી, એવી રીતે બધાના જવાબ રેડી છે. એક, બે, ત્રણના જવાબ અહીંયા આગળ આગળ છે. ઓકે, હવે એના પછી આની અંદર ચોથાનો જવાબ પાંચ અને પાંચમાનો જવાબ, ચોથાનો અને પાંચમાનો બે ના જવાબ અહીંયા આગળ આપેલા છે. પછી છઠ્ઠાનો જવાબ આ ફોટોની અંદર છ, સાત, આઠ, આ ત્રણેયના જવાબ છે. છ, સાત, આઠ ના જવાબ આની અંદર છે. પછી નવ, દસ, અગિયાર, બાર, આ બધાના જવાબ આની અંદર છે. પછી તેર, ચૌદ, પંદર, સોળ, આના જવાબ છે. સોળ સુધીના જવાબો આની અંદર છે. પછી સત્તર થી સત્તર ને અઢાર, સત્તર અને અઢાર ના જવાબ અહીંયા આગળ છે, સત્તર અને અઢાર. પછી ઓગણીસ, વીસ, ઓગણીસ અને વીસ ના જવાબ છે અહીંયા આગળ. પછી એકવીસ થી ચોવીસ ના જોડકાના બી જવાબ છે અહીંયા આગળ, એકવીસ થી ચોવીસ ના જોડકાના બી જવાબ છે. વિભાગ બી એના દાખલાઓ છે. પહેલો દાખલો પચીસમો, છવ્વીસમો, પચીસમો અને છવ્વીસમો દાખલાનો જવાબ છે. પછી સત્યાવીસમો, સત્યાવીસમો દાખલો પૂરેપૂરો છે, અઠ્યાવીસમો પૂરેપૂરો નથી. હવે અઠ્યાવીસમો દાખલો પૂરેપૂરો છે આની અંદર, અઠ્યાવીસમો દાખલો પૂરેપૂરો છે. ઓગણત્રીસમો દાખલો હવે આની અંદર પૂરેપૂરો છે ફોટાની અંદર. ત્રીસમો દાખલો છે આની અંદર, ત્રીસ એકત્રીસ બંને આની અંદર આવી ગયા છે, ત્રીસ અને એકત્રીસ બંને છે. પછી બત્રીસ તેત્રીસ બંને અહીંયા આગળ છે, બત્રીસ અને તેત્રીસ બંનેના જવાબો અહીંયા આગળ છે. પછી ચોત્રીસ પાંત્રીસ, હવે ચોત્રીસ નંબરનો દાખલો, પાંત્રીસ નંબરનો દાખલો, એના પછી છત્રીસ નંબરનો દાખલો છે, છત્રીસ નંબરનો દાખલો, એના પછી સાડત્રીસ નંબરનો દાખલો, અને પછી આ આડત્રીસ નંબરનો દાખલો જે છે એ વિભાગ સી શરૂ થઈ ગયો છે. વિભાગ સી શરૂ થયો છે. વિભાગ સી માં આડત્રીસ નંબરનો દાખલો, ઓગણચાલીસ નંબરનો દાખલો છે અહીંયા આગળ.
એના પછી ચાલીસ નંબરનો દાખલો, ચાલીસ નંબરનો દાખલો સ્ટાર્ટ થઈ ગયો છે. પછી એકતાલીસ નંબરનો દાખલો છે અહીંયા આગળ આ ફોટોની અંદર એકતાલીસ નંબરનો દાખલો, પછી બેતાલીસ નંબરનો દાખલો, તેતાલીસ નંબરનો દાખલો, ચુમ્માલીસ નંબરનો દાખલો, પિસ્તાલીસ નંબરનો દાખલો, છેતાલીસ નંબર, સુડતાલીસ, વિભાગ ડી શરૂ થઈ ગયો છે, સુડતાલીસ, અડતાલીસ નંબરનો દાખલો, પછી ઓગણપચાસ, ઓગણપચાસ નંબરનો દાખલો, પચાસ નંબરનો દાખલો, એકાવન નંબરમાં અડધું અહીંયા દેખાય છે, અડધું નીચે દેખાવાનું છે. એકાવન નંબરના દાખલામાં અડધું પેજ અહીંયા આગળ છે અને અડધું પેજ અહીંયા આગળ છે. બાવન નંબરનો દાખલો, એમાં બી એવું જ છે, અડધું પેજ છે અહીંયા આગળ આપણી સામે બાવન નંબરના દાખલાની અંદર અને બાકીનું અડધું પેજ અહીંયા આગળ છે બાવન નંબરના દાખલાની અંદર. હવે એના પછી ત્રેપન નંબરનો દાખલો, બરાબર, ત્રેપન નંબરનો દાખલો એ તો આખા પેજમાં આવી ગયો છે અહીંયા આગળ. ત્રેપન નંબરનો દાખલો પૂરેપૂરો રેડી છે. અને ચોપન નંબરનો દાખલો એ બી રેડી છે. ચોપન નંબરનો દાખલો જે છે એ બી રેડી છે. બરાબર થઈ ગયા અહીંયા આગળ બધા દાખલાઓ આપણે અહીંયા આગળ પૂરા થઈ ગયા દાખલાઓ. ઓકે, વીડિયો લાઈક કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું.